હવે હું તમને વ્યવસ્થિત સમજાવું. જુઓ, દોડ્યા પછી આ ભાગમાં એટલામાં તમને દુખાવો થાય છે, બરોબર છે?
ગુડ મોર્નિંગ મિત્રો. તો રનિંગ વખતે પગમાં દુખાવો એ શા માટે થાય છે? પગમાં દુખાવો બે વસ્તુને કારણે થાય છે. એક તો જો તમે રોડ ઉપર દોડતા હો તો, અને બીજો કે જો તમારે જ્યાં દોડતા હો તે રસ્તો કઠોર હોય તો. મને દુખાવો થતો હતો, એના કારણે હું અહીંયા ખેતરમાં દોડવા આવ્યો હતો. તો તમારે શું કરવું કે વધારે દુખાવો થતો હોય તો ડૉક્ટરની સલાહ લેવી પહેલાં. તો તમને એમ થાય કે નહીં ભાઈ મીડિયમ છે, તો આજે એને આપણે મટાડી દેશું. તો દુખાવાનો આજ આપણે A to Z ઈલાજ આપી દેશું. ખેતરમાં દોડવાથી તમારા પગ ઉપર એટલો ફોર્સ ના લાગે. આપણે જૂના વિડીયો જોજો, તમે 5 કિલોમીટર આરામથી દોડી શકો એ રીતનો બનાવેલ છે, એટલે તમે એ જોજો.
તો હવે હું તમને વ્યવસ્થિત સમજાવું. જુઓ, દોડ્યા પછી આ ભાગમાં એટલામાં તમને દુખાવો થાય છે, બરોબર છે? તો એના બે રીઝન હોઈ શકે. એક તો તમારા શૂઝ અને બીજા નંબરમાં કઠણ રસ્તો હોય તો તમને આ દુખાવો થઈ શકે છે. એનાથી ડરવાની કોઈ જરૂર નથી, દુખાવો બધાને થાય, કારણ કે આપણે ક્યારે એટલું દોડ્યા ના હોય ને આપણે આવી પરિસ્થિતિ જ ઊભી ના થઈ હોય, એના કારણે આ અને અહીંયા દુખાવો થાય છે. આ વિડીયો તમારા માટે જ છે, છેલ્લે સુધી જોશો એટલે તમને એકદમ વ્યવસ્થિત દુખાવો મટી જશે, એની મારી જવાબદારી છે. બસ તમારે આ જે વસ્તુ કહું એ ફોલો કરવાની છે. તો હું તમને ચાલો હવે બતાવું. તો મિત્રો, ઘણા લોકો શું કરે છે કે ગરમ પાણીથી પગ ઉપર નાખે છે. જો ભૂલવું નહીં, ગરમ પાણી ના નાખવું. આપણી નસો ગરમ હોય એટલે એના કારણે પણ સોજા કે એવું એવું. હંમેશા માટલાનું ઠંડુ પાણી લેવું. જો આ મેં લીધું છે અને આ રીતનું શું કરી જ્યાં તમને દુખાવો થતો હોય ત્યાં પછી આ રીતનું ધીરે ધીરે ઠંડુ પાણી રેડવાનું છે, બરોબર છે? પગ ઉપર જ્યાં તમને એમ લાગે કે અહીંયા દુખાવો થાય કે જ્યાં દુખાવો થતો હોય ને ત્યાં આ રીતનું બંને પગમાં. તો આનાથી શું થાય છે કે તમને ઠંડુ તો છે, શિયાળામાં વધારે ઠંડુ હોય, મતલબ જો તમને પગનો આરામ કરાવવો હોય તો આ વસ્તુ કરવી પડશે, ઠીક છે? આનાથી પગ આ છે ને તમારે 10 મિનિટ આ રીતનું ધીરે ધીરે કરી શકો. બીજા નંબરમાં કે જો તમારા ઘરે બરફ હોય તો તમે બરફ પણ ઘસી શકો છો. માની લો મેં તમને કીધું તો ઘૂંટણમાં સોજા આવી જાય તો સોજા ઉપર ગરમ પાણી ના નાખવું, બરફ ઘસવો, જેનાથી નસોને તરત આરામ મળે. તમે એકવાર ટ્રાય કરજો, તમને થઈ જશે અહેસાસ. વધારે દુખતા હોય કે એવું હોય ને, કોઈ એવું ના હોય કે જે દોડવા જતું હોય પગ ના દુખતા હોય, બધા દુખતા હોય એટલે. અને જો બરફ હોય તો બરફ ઘસી લેવાની, બરોબર છે? તો આ ભૂલાય નહીં. ઠંડુ પાણી હોવું જોઈએ, માટલાનું ચાલે અને એના બદલે બરફ પણ ચાલે, એ ઘસવાનો આવે બરફ, બરોબર છે? જો તમે આ તો હું ઘરે પહોંચી ગયો હું, નહીતર તમે મેદાનમાં આ રીતનું કરી શકો. દેખો, આ બે પંજા ઊંચા રાખવાના અને આ રીતનું ચાલવાનું.
આ તમારે 5 મિનિટ કરવાનું, એટલે આ દુખાવો તમારો હળવો થશે અને જે આ સ્ટ્રક્ચર છે એ મજબૂત થશે. આ બે સ્ટ્રક્ચર છે ને બે પગના, એ મજબૂત થશે આ રીતનું ચાલવાથી.
જો મિત્રો, આ છે મગફળીનું તેલ, ઠીક છે. તમે જો એરંડિયાનું લઈ શકો તો એ બધેથી સારું કહેવાય. તો રાતે સૂતા પહેલાં આપણે એરંડિયાનું તેલ લઈએ કે કોઈ બી તમારી પાસે જે તેલ હોય એ લેજો. સોરી, મારે આ વિડીયોમાં ઓડિયો પ્રોબ્લેમ છે, ઓડિયો સેવ ના થયો. તો જો આ રીતનો તમારે જ્યાં પણ દુખાવો થતો હોય ત્યાં તમારે એરંડિયાનું હોય તો સારું, બાકી ગમે એ તેલ ચાલે. તો એની આપણે આ રીતની મસાજ કરવાની છે. અને જો વધારે દુખતું હોય તો દબાવવું નહીં, હળવે હાથેથી આ રીતનું તમારે બે પગમાં માલિશ કરી દેવાની છે, થોડીક મસાજ છે એની રીતે. આ તમે 15 મિનિટ કરશો એટલે તમને પણ આમાં પણ રાહત મળી જશે. અને મસાજ કર્યા પછી સવારે તમારા પગ જેવા પહેલાં હતા એવા ને એવા થઈ જશે, એ મારી ગેરંટી છે.
તો મિત્રો, દુખાવો બધાને થાય, ડરવાની જરૂર નથી. બરફ ઘસો અને માટીમાં દોડવા જાઓ એટલે દુખાવો નહીં થાય. અને જો તમને બીજો કોઈ પ્રોબ્લેમ થાય છે તો એ કમેન્ટ કરો, આપણે એના ઉપર વિડીયો બનાવશું. અને આ તમારા રનિંગ પાર્ટનર સાથે શેર કરો એટલે એને પણ દુખતા હોય તો મટી જાય, બરોબર છે. બાકી ખાવાનું ચાલુ રાખો અને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો, વિડીયો કેવા લાગે, તમારે કંઈ જો ફેરફાર થતો હોય, મારા વિડીયો તમને મદદ કરતા હોય તો એ પણ કમેન્ટ કરો, અથવા તમને કોઈ દુખાવો થતો હોય તો એ પણ કમેન્ટ કરો. સારા લાગતા હોય તો લાઈક કરો અને શેર કરવાનું ભૂલજો નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.